ગુજરાત યુનિવર્સિટીના બીકોમ ઇંગ્લિશ મીડિયમ સેમેસ્ટર એકના પેપર વેચાવાનો પ્રયાસ કરાયો હોવાનો ગંભીર આક્ષેપ એનએસયુઆઈએ કર્યો છે. પેપર ખરીદ વેચાણ માટે વિદ્યાર્થીઓના બનેલા વોટ્સઅપ ગ્રુપની ચેટ પણ એનએસયુઆઈએ જાહેર કરી છે અને જે વિદ્યાર્થીઓ દ્વારા પેપરનું પેપર આપવાનો દાવો કરવામાં આવી રહ્યો છે તેને ઝડપથી તપાસની માંગ કરવામાં આવી રહી છે. સોશિયલ મીડિયા જે વોટ્સઅપ ચેટ વાયરલ થઈ છે તેમાં એક વિદ્યાર્થી અન્યને ઓફર કરી રહ્યો છે કે જો પેપર પ્રમાણે ન પૂછાય તો પૈસા પાછા. સો વિદ્યાર્થીઓ ભેગા મળીને ત્રણસો ત્રણસો રૂપિયા આપે તો એક પેપર આપવાની વિદ્યાર્થીએ ઓફર કરી રહ્યો છે. ત્યારે યુનિવર્સિટીના કુલપતિએ કહ્યું કે અમને ફરિયાદ મળશે તો અમે કાર્યવાહી જરૂરથી કરીશું.
કારણ ગાંધીનગરની અંદર આવેલી સેક્ટર પંદર ગાંધીનગર ગવર્મેન્ટ કોલેજની અંદર ભણતો એક યુવાન દ્વારા એક ગ્રુપ બનાવવામાં આવ્યું હતું. આ ગ્રુપ સત્યાવીસ અઠ્યાવીસ તારીખ અગાઉ બનાવેલું ગ્રુપ છે, જેની અંદર અઠ્યાવીસ કે ઓગણત્રીસ તારીખે એક યુવક દ્વારા મેસેજ કરવામાં આવે છે કે જે પણ વિદ્યાર્થીને બીકોમ સેમ વનનું ઇંગ્લિશ મીડિયમનું પેપર જોતું હોય તો તેઓ પૈસા આપે, જે માધ્યમે સો વિદ્યાર્થીઓ ભેગા થાય તો એક વિદ્યાર્થી દીઠ ત્રણસો રૂપિયા આપશે તો ત્રીસ હજાર રૂપિયા થાય ત્યારે તેમને પેપર આપવામાં આવશે અને બીજા પેપર વખતે ભાવ ડબલ થશે તેવી આખે આખી ચેટ અમારે પુરાવા સાથે પડી રહી પડી છે, જેની અંદર યુવકે પેપર નહોતું આપ્યું કારણ કે સો વિદ્યાર્થીઓ નહોતા થયા, વીસથી પચીસ હજાર રૂપિયા થયેલા, બાકીના પૈસા ખૂટતા તેને વિદ્યાર્થીઓને પૈસા પરત પણ નથી કર્યા અને પેપર પણ નથી આપ્યું. એટલે વિદ્યાર્થીઓને ગેરમાર્ગે દોરવાનું કાર્ય કર્યું છે અને વિદ્યાર્થીઓ સાથે છેતરપિંડી કરવાનું પણ કાર્ય કર્યું છે. આ એક નાની માછલી છે, જો આ માછલીને પકડીશું તો આપણે મોટી માછલી સુધી પહોંચી શકીશું. એટલે સો ટકા આ વિદ્યાર્થીને પકડવામાં આવે. આ વિદ્યાર્થી સેક્ટર પંદરનો જ વિદ્યાર્થી છે, ગવર્મેન્ટ ગાંધીનગર ગવર્મેન્ટ કોલેજનો જ વિદ્યાર્થી છે, તો તાત્કાલિક ધોરણે આ વિદ્યાર્થીને પકડવામાં આવે. આ વિદ્યાર્થીને પકડીને જ્યાંથી પેપર આવ્યું હોય તે મોટી માછલીને પણ પકડવામાં આવે, કારણ કે અન્ય અમારી સાથે ઓડિયો ક્લિપ પણ પડી છે જેની અંદર તેને ત્રીસ હજારની માગણી પણ કરી છે અને ગ્રુપની અંદર એક બે વિદ્યાર્થીઓ એવું પણ કહેલું છે કે આ જે પેપર અમારે મળેલું એ કોપી ટુ કોપી, આ જે પેપર છે એ કોપી ટુ કોપી જ પૂછાયેલું, એટલે ક્યાંક ને ક્યાંક પેપર ફૂટ્યું હોય તેવી આશંકાઓ લાગી રહી છે. એટલે તાકીદથી ઝડપીથી આ વિદ્યાર્થીને પકડી લેવામાં આવે તેવી એનએસયુ.